વસુધરા ડેરીમાં જે દૂધના નાણાં બાબતે વલસાડ જિલ્લા સહકારી બેંકમાં નાખવાની વાત હતી અને કેટલીક ડેરીઓના નાણાં વલસાડ જિલ્લા સહકારી બેંકમાં નાખવામાં પણ આવ્યા છે, પણ અમને પડતી મુશ્કેલીઓની અમે રજૂઆત કરી છે અને હવે પછી અમને અમારા નાણાં અમારી માંગણી મુજબની બેંકમાં મળે એ માટેની બધાની રજૂઆત કરી છે. સાથે વલસાડ જિલ્લા સહકારી બેંક આપણને પૂરી સુવિધા જ્યાં સુધી નહીં પૂરી પાડે ત્યાં સુધી અમને અમારા જે ખાતા ચાલુ છે એમાં અમને નાણાં મળવા જોઈએ એવી અમારી રજૂઆત છે. સાથે સાથે આજે વાંસદા તાલુકાની દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના પ્રમુખ મંત્રીશ્રીઓ કે સભાસદો જે કોઈ આજે આવ્યા છે, સૌનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે આજે આપણે સમય કાઢીને સંગઠન કરીને આવ્યા છે. આ જ રીતે જરૂર પડે તો ભવિષ્યમાં પણ આ સંગઠન સાથે જો સાહેબ અમને અન્યાય જણાશે તો અમે દરેક ગામના સભાસદોને ભરીને પણ અહીંયા ડેરીમાં આવવા તૈયાર છીએ. એટલે આપ સાહેબને ફરી ફરી વિનંતી કરીએ કે અમારી જે કંઈ માંગણી છે એને ધ્યાનમાં રાખી અચૂક અમને અમારી બેંકમાં નાણાં આપો એવી અપેક્ષા સાથે વિરમું.
આજરોજ વસુધરા સંઘ ખાતે અમે દરેક મંડળીઓને જે નાણાં વસુધરાએ જે જિલ્લા સહકારી બેંકમાં એમટી જમા કરી હતી, એના સંદર્ભમાં લોકોને, અમારા સભાસદોને થતી મુશ્કેલીઓને એ માટે અમે આપના વસુધરા ડેરીના ચેરમેનશ્રી અને આપણા મેનેજિંગ કાપડિયા સાહેબને અમે લેખિતમાં જાણ કરી છે કે અમારા જે નાણાં છે એ અમારા જે નિયુક્ત બેંક છે એમાં નાણાં જમા થાય. અને અમારે પાછું ફરી આપ સાહેબને અમારે વિનંતી છે કે ફરી આ વસ્તુ તમે જો અમારા અન્ય બેંકમાં જમા કરશો તો અમારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે, અમારા સભાસદ લઈને તમારા સંઘમાં આવવું પડશે. એની અમે રજૂઆત કરી છે. સાહેબ અમને વિશ્વાસ આપ્યો છે કે અમે આગળની રજૂઆત કરી અને તમારા નાણાં તમારા માંગણી મુજબ બેંકમાં આપશું એવું સાહેબે અમને વિશ્વાસ આપ્યો. વિશ્વાસ સાથે અમે આજે આ અરજીઓ આપી છે સાહેબને. અસ્તુ.
પ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓ આજે રોજ ડેરી ખાતે આવેલા સંઘ ખાતે અને જે રજૂઆત કરી તે અમે શાંતિ સાંભળી છે. મંડળીને અને સભાસદોને મુશ્કેલી નહીં પડે એ અમે ઉપર રજૂઆત કરીશું અને જે પણ કંઈ મુશ્કેલી હોય તેના માટે અમે બી સહભાગી છે. જ્યાં જરૂર પડતા ડીઆરને, બેંકને, અગર સરકારને બી રજૂઆત કરવા પડે તો અમે કરીશું.